હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું 4 લેયર ગાર્લિક પરાઠા. તમે સાદા પરાઠા તો ખાતા જ હશો. આ પરાઠા નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવા ટેસ્ટી બને છે. એક પેનમાં 1 કપ રોટલીનો ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. સ્વાદ અનુસાર સોલ્ટ અને 2 ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ મીડિયમ જ રાખવાનું છે, વધારે પડતું તેલ એડ નથી કરવાનું. હવે બંને વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. હવે પાણી વડે આપણે લોટ બાંધી દઈશું. આ લોટ એકદમ ઢીલો પણ નહીં અને એકદમ જાડો પણ નહીં, તે રીતે આપણે રોટલીનો લોટ બાંધવાનો છે. ઘણા લોકો કહેતા હોય છે કે લોટ કઈ રીતે બાંધવો, તેવા લોકો માટે આ સરળ રીત છે લોટ બાંધવાની. તેઓ આ લોટ કઈ રીતે બાંધવો તે જોઈ શકે છે. થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને હાથની મદદથી મસળતું જવાનું અને લોટ બાંધતો જવાનો. જેટલો લોટ મસળેલો હશે એટલા જ આપણા પરાઠા એકદમ સરસથી સોફ્ટ બને છે. આપણો લોટ સરસથી બંધાઈ ગયો છે. તો હવે તેમાં આપણે 1 ટીસ્પૂન તેલ એડ કરી લોટને 2 મિનિટ માટે કૂણવી દઈશું અને 1 મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપવાનો છે. આપણા લોટને હવે 1 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એક પાટલી લઈશું અને તેના ઉપર એક ગોળ લુવો લઈશું અને આપણે રોટલીની જેમ તેને વણી દેવાનું છે. પરાઠું એકદમ પતલું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં, મીડિયમ રીતનું ઠીક આપણે પરાઠું બનાવવાનું છે. ફ્રેન્ડ્સ, આ પરાઠા બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય છે. તેઓ ઓસે ઓસે આ પરાઠા ખાઈ લે છે. આપણું પરાઠું સરસથી તૈયાર થઈ ગયું છે. તો હવે તેના ઉપર આપણે ઘીનું એક સરસથી લેયર તૈયાર કરવાનું છે. ઘી લગાવવાથી પરાઠા એકદમ સોફ્ટ તૈયાર થાય છે. જો હવે તેના ઉપર આપણે ગાર્લિકની કળીની પેસ્ટ એકદમ લાઇટ લાઇટ સ્પ્રેડ કરવાની છે. 1 ચપટી ચીલી ફ્લેક્સ, 1 ચપટી ગરમ મસાલો અને ઝીણું કટ કરેલી કોથમીર. ત્યારબાદ તેના ઉપર આપણે ચીઝનું લેયર કરવાનું છે. ચીઝવાળા પરાઠા હોય એટલે બાળકોને તો ખૂબ જ ભાવે છે. ચીઝ તમે તમારા સ્વાદ અનુસાર વધારે ઓછું પણ કરી શકો છો. હવે આપણે ચપ્પુની મદદથી 4 ભાગમાં ડિવાઈડ કરવાનું છે. પૂરેપૂરું કટ નથી કરવાનું, વચ્ચે થોડી સ્પેસ રાખવાની છે. ત્યારબાદ એક એક પડને લઈને આપણે ફોલ્ડ કરતા જઈશું અને તેનો એકદમ ગોળ લુવો સરસથી તૈયાર કરવાનો છે.
આ પરાઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તેમાં ગાર્લિકનો ટેસ્ટ તો ખૂબ જ સારો લાગે છે. આપણો લુવો સરસથી તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ તેના સારા લુક માટે આપણે તેના ઉપર બ્લેક તલ થોડા સ્પ્રિંકલ કરી દેવાના છે. જો બ્લેક તલ ના હોય તો તમે વ્હાઈટ તલનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે હથેળીની મદદથી તેને પ્રેસ કરીને વેલણની મદદથી પાછું આપણે પરાઠું બનાવી લઈશું. પરાઠું એકદમ પતલું નથી કરવાનું, આ પરાઠું થોડું થીક રાખવાનું છે. તમે દૂધીનું પરાઠું, મેથીનું પરાઠું એવું પરાઠું તો ખાધા જ હશો, પણ આ ગાર્લિકવાળું પરાઠું એકવાર જરૂરથી બનાવજો. ચીઝ અને ગાર્લિક ટેસ્ટમાં સારા લાગે છે. આપણું પરાઠું સરસથી તૈયાર થઈ ગયું છે. હવે નોનસ્ટિકની પેન ગરમ કરવા મૂકી દીધી છે. તેના ઉપર એકદમ લાઇટ લાઇટ તેલ લગાવી પરાઠાને આપણે શેકવાનું છે. પાછું આપણે થોડું તેલ લગાવી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. હાઈ રાખીશું તો આપણું પરાઠું બળી જશે અને અંદરથી કાચું રહી જશે. હવે તેને આપણે સાઈડ પલટાવી દઈશું, પ્રેસ કરતા જઈશું અને પરાઠાને આપણે સરસથી શેકવાનું છે. પરાઠું જોઈને જ મોંમાં પાણી આવી જાય તેવું સરસ તૈયાર થયું છે. આપણે તાવીથાની મદદથી પ્રેસ કરતા જઈશું અને પરાઠું પાછું પલટાવી દઈશું. ફ્રેન્ડ્સ, ઘણીવાર જો કોઈ ગેસ્ટ આવી જાય અને શું બનાવવું શું બનાવવું વિચારતા હોઈએ તો ચીઝ ગાર્લિક પરાઠા એકવાર જરૂરથી બનાવજો. પરાઠાને આપણે પ્રેસ કરતા જઈશું અને એકદમ સરસથી ક્રિસ્પી પરાઠા તૈયાર કરવાના છે. જો આ પરાઠું આપણે શેકવામાં ઉતાવળ કરીશું તો ખાવામાં ટેસ્ટ સારો નથી આવતો. આપણું પરાઠું સરસથી તૈયાર થઈ ગયું છે. તો હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ઉપર થોડી કોથમીર એડ કરી દઈશું, થોડા બ્લેક તલ અને તેને દહીં, ગોળ અને મરચાં સાથે સર્વ કરીશું. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે.